અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાનો મામલો છે. ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી છે. લોકોની સુરક્ષા સાથે સેવા પણ આગળ રહી. સિવિલ હોસ્પિટલમાં મૃતકોના સ્વજનોની સેવા કરી છે. પોલીસ ખુદ સ્વજનોને ચા, પાણી, નાસ્તો આપતી દેખાય છે. ગુજરાત પોલીસે લોકોની પોતાના સ્વજનોની જેમ સેવા કરી છે. તો આપ જોઈ રહ્યા છો પોલીસની જે એક તરફ છબી છે અને બીજી તરફ આ છબી તમે જુઓ કે પોલીસ ઉમદા કામગીરી કરી છે. ખુદ આપ જુઓ કે સતત ખાડે પગે રહી છે અને ઉમદા કામગીરી પોલીસે હાલમાં આ સમય કરી છે.
ત્રણ દિવસ પહેલા બનેલી અમદાવાદ લંડનની ફ્લાઇટની અંદર જે દુર્ઘટના બની છે એ ખરેખર બહુ દુઃખનીય છે. પ્રશાસન પૂરેપૂરી વ્યવસ્થા કરી છે. પ્રશાસનીય કામગીરી પોલીસ સ્ટાફ દ્વારા થઈ રહી છે, જેમાં દરેકને પૂરેપૂરી માહિતી આપવી, મંડપ વ્યવસ્થા, પાણી, બધી જ વ્યવસ્થા પોલીસ પ્રશાસન કરી રહ્યું છે. ખૂબ જ પ્રશંસનીય કામગીરી પોલીસ પ્રશાસન કરી રહ્યું છે. ગુજરાત પોલીસને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવી કપરી ટાઈમમાં આટલી સેવા આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જય હિન્દ.
તમે કોના માટે?
મારો ભત્રીજો અમદાવાદથી લંડનની ફ્લાઇટમાં જઈ રહ્યો હતો, નામે સંકેત ગોસ્વામી, ખેરવાના છીએ અમે લોકો, મહેસાણા તાલુકાના. અને જે હજુ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, હવે ઠીક છે, હવે જોઈએ ક્યારે શું થશે. પણ પોલીસની કામગીરી અને જે અહીંયા વ્યવસ્થા છે, રાજ્ય કક્ષાના છે, પછી સિવિલ સ્ટાફ છે, ઓલ સ્ટાફ, બધી વ્યવસ્થા સારી છે.